Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે મોસ્ટ આઈએમપી જીકે નો ટોપિક જોઈશું, એ છે વિદ્વાન અને એમની રચના. હવે ઘણી વખત આ ટાઈપના ક્વેશ્ચનો બનતા હોય છે કે ભાઈ સિદ્ધ હેમ શબ્દાનુશાસન આ વ્યાકરણ ગ્રંથની રચના કોને કરી, દ્રયાશય છે આ ગ્રંથની રચના કોને કરી, પછી પાણીની ઋષિ દ્વારા નીચેનામાંથી કયા ગ્રંથની રચના કરવામાં આવી છે. તો આજના લેક્ચરમાં આપણે વિદ્વાન અને એમની રચનાઓની વાત કરીશું. સાથે સાથે આપણે એ પણ જોઈશું કે આ વિદ્વાન છે એ કયા રાજાના દરબારી કવિ હતા અથવા તો કયા વંશની અંદર થઈ ગયા. તો એ ટાઈપના ક્વેશ્ચનો પણ જે મહત્વપૂર્ણ કવિઓ છે, વિદ્વાન છે, એ પણ આપણે જોઈશું કે કયા રાજાને સમકાલીન હતા અથવા તો કયા રાજાના દરબારી કવિ હતા અથવા તો કયા વંશ દરમિયાન ઓકે એમનું એક્ઝિસ્ટન્સ હતું. તો શરૂઆત કરીએ છીએ વિદ્વાન અને એમની રચના. હવે જે પહેલો પોર્શન છે, આ પહેલા પોર્શનની અંદર ગ્રંથ અથવા તો એમની રચનાનું નામ લખેલું છે. બીજા પોર્શનની અંદર એ રચના છે એ કયા કવિ અથવા તો વિદ્વાન દ્વારા બનાવવામાં આવી છે એ વિદ્વાનનું નામ લખેલું છે. ત્રીજા પોર્શનની અંદર આ ગ્રંથને લઈને કોઈ મહત્વપૂર્ણ માહિતી છે તો એ માહિતી લખવામાં આવી છે. અને ચોથા પોર્શનની અંદર રાજાનું નામ લખવામાં આવ્યું છે કે આ જે ઋષિ હતા અથવા તો વિદ્વાન હતા અથવા તો કવિ હતા એ કયા રાજાના સમયમાં થઈ ગયા. તો શરૂઆત કરીએ છીએ. સૌથી પહેલા વાત કરીએ અષ્ટાધ્યાયી. આ અષ્ટાધ્યાયી નામનો ગ્રંથ છે એ કોના દ્વારા લખવામાં આવે છે? તો પાણીની ઋષિ દ્વારા લખવામાં આવ્યો છે. અષ્ટાધ્યાયી એક સંસ્કૃત વ્યાકરણનું પ્રથમ પુસ્તક છે, યાદ રાખજો. સંસ્કૃત વ્યાકરણનું પ્રથમ પુસ્તક એટલે અષ્ટાધ્યાયી અને એ પાણીની ઋષિ દ્વારા લખવામાં આવ્યું છે. પાણીની ઋષિનો સમયગાળો કહીએ તો ચંદ્રગુપ્ત મૌર્ય છે એના પણ પહેલાનો છે, એટલે કે મૌર્ય વંશ પહેલાનો સમયગાળો છે. આગળ વાત કરીએ અર્થશાસ્ત્ર. અર્થશાસ્ત્ર કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો ચાણક્ય કૌટિલ્ય દ્વારા લખવામાં આવ્યું છે, જેની અંદર મૌર્યકાલીન અર્થવ્યવસ્થા છે એની વાત કરવામાં આવી છે. જે મૌર્યકાળમાં જે અર્થવ્યવસ્થા ચાલતી હતી તેની જે ઇકોનોમિક્સ હતી તો એની વાત આ અર્થશાસ્ત્રની અંદર લખવામાં આવી છે. કોના સમયમાં થઈ ગયા? તો કૌટિલ્ય છે, ચાણક્ય છે એ ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થઈ ગયા. આગળ વાત કરીએ શ્રીધર વ્યાસ. શ્રીધર વ્યાસ દ્વારા કયો પુસ્તક લખવામાં આવ્યું છે? તો એ ઉલટું થઈ ગયું છે, યાદ રાખજો, રણમલ છંદ. તો રણમલ છંદ છે એ કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો શ્રીધર વ્યાસ દ્વારા લખવામાં આવ્યું છે. આ વિદ્વાનનું નામ છે, ઓકે, યાદ રાખજો. વાત કરીએ રણમલ છંદ, તો એની અંદર તુગલક સુબેદાર અને રાવ રણમલના યુદ્ધનું વર્ણન કરેલું છે આ રણમલ છંદની અંદર. તો યાદ રાખજો, જે કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો શ્રીધર વ્યાસ દ્વારા લખવામાં આવ્યું છે. આગળ વાત કરીએ કર્ણસુંદરી અને વિક્રમાદેવ ચરિત. તો કર્ણસુંદરી અને વિક્રમાદેવ ચરિત આ ગ્રંથ અથવા તો પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો કવિ બિલ્હણ દ્વારા લખવામાં આવે છે. એમાં વાત કરીએ કર્ણસુંદરી, તો અહીંયા કર્ણદેવ સોલંકી અને મીનળ દેવીની પ્રયાણ કથાની વાત કરી છે આ કર્ણસુંદરી નામના પુસ્તકની અંદર. કોના સમયમાં થઈ ગયા કવિ બિલ્હણ? તો કર્ણદેવ સોલંકીના સમયમાં થઈ ગયા.
આગળ વાત કરીએ કાન્હાડે પ્રબંધ. કાન્હાડે પ્રબંધ ગ્રંથની રચના કોને કરી છે? તો પદ્મનાભ દ્વારા કરવામાં આવી છે, જેની અંદર અલાલુદ્દીન ખિલજી અને કાન્હાડેના યુદ્ધનું વર્ણન કરવામાં આવ્યું છે. કોના સમયે થઈ ગયા પદ્મનાભ? તો કર્ણદેવ બીજાના સમયે થઈ ગયા. આગળ વાત કરીએ દ્રયાશય છે, સિદ્ધહેમ શબ્દાનુશાસન છે અને બીજી ઘણી બધી પુસ્તકો છે જે કોના દ્વારા લખવામાં આવી છે? હેમચંદ્રાચાર્ય દ્વારા લખવામાં આવી છે. પરંતુ મહત્વપૂર્ણ પુસ્તકોની વાત કરીએ તો એક છે દ્રયાશય અને બીજું છે સિદ્ધહેમ શબ્દાનુશાસન. દ્રયાશયની વાત કરીએ તો દ્રયાશયમાંથી આપણને શેની માહિતી મળે છે? તો સોલંકી વંશની માહિતી મળે છે, યાદ રાખજો. અને એટલા જ માટે સિદ્ધરાજ જયસિંહે દ્રયાશય પુસ્તક માટે હેમચંદ્રાચાર્યને કવિ કાલ સર્વજ્ઞનું બિરુદ આપ્યું હતું. જ્યારે સિદ્ધહેમ શબ્દાનુશાસનની વાત કરીએ તો એક વ્યાકરણ ગ્રંથ છે. સિદ્ધરાજ જયસિંહે આ વ્યાકરણ ગ્રંથને શ્રીકર નામના હાથીની અંબાડી ઉપર મૂકીને એની શોભાયાત્રા કાઢી હતી અને પોતે પગપાળા ચાલ્યો હતો. તો યાદ રાખજો, સિદ્ધહેમ શબ્દાનુશાસન એ વ્યાકરણ ગ્રંથ છે, જ્યારે દ્રયાશય જે પુસ્તક છે જેમાંથી સોલંકી વંશના રાજાઓની માહિતી મળે છે. આગળ વાત કરીએ કુમાર સંભવ, રઘુવંશ, મેઘદૂતમ, આ બધી રચનાઓ કોની છે? તો મહાકવિ કાલિદાસની છે. કોના સમયમાં થઈ ગયા? તો ચંદ્રગુપ્ત બીજાના સમયમાં થઈ ગયા. આગળ વાત કરીએ પંચતંત્ર. પંચતંત્ર જેની અંદર કહાનીઓ આપણે નાનપણની અંદર વાંચી હશે, પંચતંત્રની કહાનીઓ, વાર્તાઓ છે. તો આ કોના દ્વારા લખવામાં આવી છે? તો વિષ્ણુ શર્મા દ્વારા લખવામાં આવી છે, જે ગુપ્ત વંશની અંદર થઈ ગયા. આગળ વાત કરીએ મહાવીર ચરિત અને મળતી માધવ. મહાવીર ચરિત, મળતી માધવ, આ કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો ભવભૂતિ દ્વારા લખવામાં આવ્યું છે, એ પણ ગુપ્ત વંશની અંદર થઈ ગયા. આગળ વાત કરીએ જાનકી હરણ. જાનકી હરણની વાત કરીએ તો આ પુસ્તક છે એ કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો કુમારદાસ દ્વારા લખવામાં આવ્યું છે, એ પણ ગુપ્ત વંશની અંદર થઈ ગયા. એના પછી વાત કરીએ હર્ષચરિત અને કાદંબરી. આ રચનાઓ કોની છે? તો બાણભટ્ટની છે. એ કોના સમયમાં થઈ ગયા? તો હર્ષવર્ધનના સમયમાં થઈ ગયા. હર્ષવર્ધનની વાત કરીએ તો પુષ્પભૂતિ વંશના રાજા હતા, છેલ્લા રાજા હતા હર્ષવર્ધન. તો યાદ રાખીશું બાણભટ્ટ, ઓકે, એ હર્ષવર્ધનના સમયમાં થઈ ગયા, જેમણે હર્ષચરિત અને કાદંબરી નામની રચનાઓ કરેલી છે. એના પછી વાત કરીએ શિશુપાલ વધ. શિશુપાલ વધ શિશુપાલ વધ કોને કર્યો હતો? કૃષ્ણ ભગવાને કર્યો હતો. તો આ શિશુપાલ વધની આખી ઘટના છે એ લખવામાં આવી છે. કોના દ્વારા લખવામાં આવી? કવિ માદ દ્વારા લખવામાં આવી છે. એ કવિ ગુપ્ત વંશની અંદર થઈ ગયા. આગળ વાત કરીએ બ્રહ્મગુપ્ત સિદ્ધાંત. આ બ્રહ્મગુપ્ત સિદ્ધાંત આ રચના કોના દ્વારા લખવામાં આવી છે? તો બ્રહ્મગુપ્ત દ્વારા લખવામાં આવી છે, એ પણ ગુપ્ત વંશની અંદર થઈ ગયા. એના પછી વાત કરીએ ફોક વોકી. તો આ ફોક વોકી નામનું જે પુસ્તક છે એ કોને લખ્યું છે? તો ફાહિયાન દ્વારા લખવામાં આવ્યું છે, જે એક ચીની યાત્રી હતા. કોના સમયમાં આવ્યા હતા? તો ચંદ્રગુપ્ત બીજાના સમયમાં આવ્યા હતા, એટલે કે વિક્રમાદિત્યના સમયમાં આવ્યા હતા. તો યાદ રાખજો, ફાહિયાન દ્વારા કયું પુસ્તક લખવામાં આવ્યું છે? ફોક વોકી નામનું પુસ્તક લખવામાં આવ્યું છે. આગળ વાત કરીએ ઇન્ડિકા. ઇન્ડિકા પુસ્તક કોને લખ્યું છે? તો મેગેસ્થનીજે લખ્યું છે.
કયા કાળમાં આવ્યા હતા? તો મૌર્ય કાળમાં આવ્યા હતા. એમાં પણ સ્પેસિફિક રાજાની વાત કરીએ તો ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં આ મેગેસ્થનીજ આવ્યા હતા. ઇન્ડિકા પુસ્તકની વાત કરીએ તો મૌર્ય કાળની આપણને માહિતી આપણને શેમાંથી મળે છે? ઇન્ડિકા પુસ્તકમાંથી મળે છે. આગળ વાત કરીએ સિયુકી, તો સિયુકી નામનું પુસ્તક કોને લખ્યું હતું? તો યુ એન સાંગ દ્વારા લખવામાં આવ્યું હતું. કોના સમયમાં આવ્યા હતા? તો હર્ષવર્ધનના સમયમાં આવ્યા હતા. એ જ સમયે ગુજરાતની અંદર મૈત્રક વંશ ચાલતો હતો, તો એ સમયે મૈત્રક વંશની વાત કરીએ તો ધ્રુવસેન બીજા હતા. તો ધ્રુવસેન બીજા અથવા તો હર્ષવર્ધન જે કન્નૌજના રાજા હતા, પુષ્પભૂતિ વંશથી બિલોંગ કરે છે, છેલ્લા રાજા હતા, તો હર્ષવર્ધનના સમયમાં કહી શકો અથવા તો ધ્રુવસેન બીજાના સમયમાં આવ્યા હતા. કોણ? હ્યુ એન સાંગ, અને એમને પુસ્તક લખ્યું હતું સિયુકી. આગળ વાત કરીએ ભટ્ટી કાવ્ય રાવણવધ, આ રચનાઓ કોની છે? તો કવિ ભટ્ટીની છે. કોના સમયમાં થઈ ગયા? તો ધરસેન ચોથાના દરબારી કવિ હતા કવિ ભટ્ટી. આગળ વાત કરીએ પ્રબંધ ચિંતામણી. પ્રબંધ ચિંતામણી આ પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો મેરુતંગ સુરી દ્વારા લખવામાં આવ્યું છે. યાદ રાખજો, મેરુતંગ ઋષિ પણ અમુક જગ્યાએ લખેલું છે. તો મેરુતંગ ઋષિ અથવા તો મેરુતંગ સુરી દ્વારા આ પ્રબંધ ચિંતામણી ઓકે પુસ્તક લખવામાં આવ્યું છે, જે વાઘેલા વંશની અંદર થઈ ગયા. આગળ વાત કરીએ આદિનાથ સ્ત્રોત, નરનારાયણ નંદ, આ રચનાઓ કોની છે? તો યાદ રાખજો વસ્તુપાલની છે. તમને ખબર છે વસ્તુપાલ અને તેજપાલ બે વાણિક ભાઈઓ હતા. કયા સમયમાં હતા? તો વાઘેલા વંશની અંદર થઈ ગયા. તો વીર ધવલના સમકાલીન હતા વસ્તુપાલ, તેજપાલ. એમાંથી જે વસ્તુપાલ છે એ કવિ હતો, જેમને ઘણી બધી રચનાઓ કરેલી છે અને ઘણી બધા ઉપનામો વસ્તુપાલને મળેલા છે. એમાંથી મહત્વની જે રચનાની વાત કરીએ તો એમાં એક છે આદિનાથ સ્ત્રોત અને બીજો છે નરનારાયણ નંદ. તો ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. એના પછી આગળ વાત કરીએ વાઘભટ્ટાલંકાર અને અષ્ટાંગ હૃદય. ઓકે, વાઘભટ્ટાલંકાર અને અષ્ટાંગ હૃદય આ કોની રચનાઓ છે? તો વાઘભટ્ટની છે. કોના સમયમાં થઈ ગયા? તો સિદ્ધરાજ જયસિંહના સમયમાં થઈ ગયા. એના પછી આગળ વાત કરીએ પૃથ્વીરાજ રાસો. પૃથ્વીરાજ રાસો આ રચના કોની છે? તો ચંદ્રવરદાયની છે. અને આ કોના સમયમાં થઈ ગયા? તો પૃથ્વીરાજ ચૌહાણની સમયમાં થઈ ગયા. હવે જો કોઈક વખત તમને પુસ્તકનું નામ ન પૂછાય, કોઈક વખત તમને ડાયરેક્ટ પૂછાઈ જાય કે ભાઈ ચંદ્રવરદાય નામના જે કવિ છે અથવા તો વિદ્વાન છે એ કોને સમકાલીન હતા અથવા તો કોના સમયમાં થઈ ગયા? તો પૃથ્વીરાજ ચૌહાણના સમયમાં થઈ ગયા. તો આવા પણ ક્વેશ્ચન અહીંયાથી બની શકે. આગળ વાત કરીએ બીજી રચનાઓ અને કવિ અને વિદ્વાનની વાત કરીએ, જેમાં તમારે રાજા તમને નહીં પૂછાય પરંતુ એમની જે રચનાઓ છે એ તમને પૂછાશે. જેમ કે વાત કરીએ બુદ્ધ ચરિત, તો આ બુદ્ધ ચરિત નામનું પુસ્તક છે એ કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો અશ્વઘોષ દ્વારા લખવામાં આવ્યું છે. એના પછી વાત કરીએ માધ્યમિક સૂત્ર, તો માધ્યમિક સૂત્ર આ પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો નાગાર્જુન દ્વારા લખવામાં આવ્યું છે, જેમને એક ઉપનામ મળેલું છે ભારતના આઈન્સ્ટાઈન, યાદ રાખીશું.
એના પછી વાત કરીએ ચરક સંહિતા. તો ચરક સંહિતા ચરક ઋષિ દ્વારા લખવામાં આવી છે અને ચરક ઋષિને આયુર્વેદના પિતા કહેવામાં આવે છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ મહાવિભાસ શાસ્ત્ર. તો મહાવિભાસ શાસ્ત્ર એ કોને લખ્યું છે? તો વસુમિત્ર દ્વારા લખવામાં આવ્યું છે. અને આ મહાવિભાસ શાસ્ત્રની વાત કરીએ તો એ બૌદ્ધ ધર્મનો વિશ્વકોશ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ સુશ્રુત સંહિતા. તો સુશ્રુત સંહિતા છે એ સુશ્રુત ઋષિ દ્વારા લખવામાં આવી છે અને સુશ્રુતને ઓકે સર્જરીના પિતા કહેવામાં આવે છે. તો યાદ રાખજો, સુશ્રુત ઋષિ છે એમને સર્જરીના પિતા કહેવામાં આવે છે, જેમને સુશ્રુત સંહિતા લખી છે. આગળ વાત કરીએ બૃહદ સંહિતા અને પંચ સિદ્ધાંતિકા. આ રચનાઓ કોની છે? તો વરાહ મિહિરની છે, યાદ રાખીશું. બૃહદ સંહિતા અને પંચ સિદ્ધાંતિકા એ વરાહ મિહિર દ્વારા લખવામાં આવે છે. આગળ વાત કરીએ આર્યભટ્ટિયમ અને સૂર્ય સિદ્ધાંત. આ પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો આર્યભટ્ટ દ્વારા લખવામાં આવે છે. આગળ વાત કરીએ રત્નમાલા. રત્નમાલા રચના કોની છે? તો કૃષ્ણ કવિની છે. એના પછી વાત કરીએ શલ્ય શાસ્ત્ર. ઓકે, શૈલ્ય શાસ્ત્ર. આ શૈલ્ય શાસ્ત્ર તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. શૈલ્ય શાસ્ત્ર પુસ્તક કોનું છે? તો ધન્વંતરીનું છે. આગળ વાત કરીએ ષડદર્શન. હવે તમને ખબર છે કે આપણા ઇતિહાસની અંદર છ દર્શનની વાત કરી છે, જેને ષડદર્શન કહેવામાં આવે છે. તો એ ષડદર્શન કોના દ્વારા લખવામાં આવે છે એ પણ આપણે સમજવું જોઈએ. સૌથી પહેલા વાત કરીએ સાંખ્ય દર્શન. તો સાંખ્ય દર્શન છે એ કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો મહર્ષિ કપિલ દ્વારા લખવામાં આવ્યું છે. એના પછી યોગ દર્શન અને મહાભાષ્ય, આ છે એ કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો મહર્ષિ પતંજલિ દ્વારા લખવામાં આવ્યું છે. એના પછી વાત કરીએ ન્યાય દર્શન. તો આ દર્શન કોના દ્વારા લખવામાં આવ્યું છે? મહર્ષિ ગૌતમ દ્વારા લખવામાં આવ્યું છે. એના પછી વાત કરીએ વૈશેષિક દર્શન. તો વૈશેષિક દર્શન છે એ કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો કણાદ ઋષિ અથવા તો એમનું એક બીજું પણ નામ છે કણભક્ષ મુનિ, તો એમના દ્વારા લખવામાં આવ્યું છે વૈશેષિક દર્શન. એના પછી વાત કરીએ પૂર્વમીમાંસા. તો પૂર્વમીમાંસા છે એ કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો મહર્ષિ જૈમિની દ્વારા લખવામાં આવ્યું છે પૂર્વમીમાંસા. એના પછી વાત કરીએ ઉત્તરમીમાંસા, જેનું એક બીજું પણ નામ છે વેદાંત દર્શન. તો વેદાંત દર્શન કો અથવા તો ઉત્તરમીમાંસા, આ કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો બાદરાયણ દ્વારા લખવામાં આવ્યું છે. તો અહીંયા વાત થઈ છ દર્શનની અને એ છ એ છ દર્શન કયા ઋષિ દ્વારા લખવામાં આવ્યું છે ખાસ યાદ રાખજો. તમને એક્ઝામમાં આમાંથી ક્વેશ્ચન બને છે, બને છે અને બને છે, તો ખાસ આપણે યાદ રાખીશું. વધીએ છીએ આગળ. આગળ વાત કરીએ કલ્પલતા. આ કલ્પલતા નામનું પુસ્તક છે એ કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો અંબા પ્રસાદ દ્વારા લખવામાં આવ્યું છે, જે કયા રાજાના સમયમાં થઈ ગયા? તો સિદ્ધરાજ જયસિંહના સમયમાં થઈ ગયા. આગળ વાત કરીએ સામુદ્રિક તિલક. સામુદ્રિક તિલક જે કોને લખ્યું છે? તો યાદ રાખજો દુર્લભરાજ દ્વારા લખવામાં આવ્યું છે, જે કોના સમયમાં થઈ ગયા? કુમારપાળના સમયમાં થઈ ગયા.
એના પછી વાત કરીએ ગણદર્પણ. મોસ્ટ આઈએમપી ગણદર્પણ પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો કુમારપાળ દ્વારા લખવામાં આવ્યું છે, જે સોલંકી વંશના રાજા હતા, ઓકે, વિદ્વાન હતા, તો એ કુમારપાળે જ લખ્યું છે આ ગણદર્પણ. એના પછી વાત કરીએ ઉદય સુંદર કથા. ઉદય સુંદર કથા જે કોને લખ્યું છે? તો સોંડલ ઋષિ દ્વારા લખવામાં આવ્યું છે, જે ભીમદેવ પહેલાના સમયમાં થઈ ગયા. આગળ વાત કરીએ નીતિ મંજૂરી. તો નીતિ મંજૂરી એ કોને લખ્યું છે? તો ગા દ્વિવેદ દ્વારા લખવામાં આવ્યું છે, જે ભીમદેવ પ્રથમના સમયમાં થઈ ગયા. આગળ વાત કરીએ આશિકી. તો આશિકી નામનું પુસ્તક છે એ કોને લખ્યું છે? તો અમીર ખુસરો દ્વારા લખવામાં આવ્યું છે, જે કોના સમયમાં થઈ ગયા? તો અલાલુદ્દીન ખિલજીના સમયમાં થઈ ગયા. તો આ પણ મહત્વના પુસ્તક હતા. હજુ આપણે બીજા પુસ્તકો છે એ જોઈએ. જો આપણા ઇતિહાસની અંદર ઘણા બધા પુસ્તકો છે, અનંત પુસ્તકો છે, તો બધા આપણે યાદ નથી રાખવાના, જે મહત્વના છે એ જ યાદ રાખવાના છે અને ટોટલી મહત્વના હું આજના લેક્ચરની અંદર તમને કરાવી દઉં છું. ઓકે, આટલા તો તમારે યાદ રાખવાના છે, આમાંથી અવારનવાર ક્વેશ્ચનો બનતા હોય છે. આગળ વાત કરીએ દસ કુમાર ચરિત અને કાવ્ય દર્શન. તો દસ કુમાર ચરિત અને કાવ્ય દર્શન કોને લખ્યું છે? તો વિદ્વાન દંડીએ લખ્યું છે, કવિ દંડીએ લખ્યું છે. પછી મુદ્રા રાક્ષસ નામનું પુસ્તક છે એ કોને લખ્યું છે? તો વિશાખ દત્ત દ્વારા લખવામાં આવ્યું છે. પછી પંચ સિદ્ધાંતિકા આ પુસ્તક કોને લખ્યું છે? તો બ્રહ્મગુપ્તએ લખ્યું છે. પછી પ્રબંધ કોશ આ કોને લખ્યું છે? તો રાજશેખર દ્વારા લખવામાં આવ્યું છે. કામસૂત્ર, આ કામસૂત્ર નામનું પુસ્તક છે એ કોને લખ્યું છે? તો વાત્સ્યાયન દ્વારા લખવામાં આવ્યું છે. એના પછી કીર્તિ કૌમુદી આ પુસ્તક કોને લખ્યું છે? તો સોમેશ્વર દ્વારા લખવામાં આવ્યું છે. પ્રબંધ કોશ હમણાં જ આગળ વાત કરી, રાજશેખરે લખ્યું છે. પછી કિતાબ ઉલ હિન્દ આ કોને લખ્યું છે? તો અલબરૂનીએ લખ્યું છે. યાદ રાખજો, અલબરૂની દ્વારા કિતાબ ઉલ હિન્દ નામનું પુસ્તક લખવામાં આવ્યું છે. સુરસાગર આ પુસ્તક કોને લખ્યું છે? સુરદાસ દ્વારા લખવામાં આવ્યું છે. આગળ વાત કરીએ તુજુકે જહાંગીરી. હવે વાત કરીએ મુઘલ સામ્રાજ્ય દરમિયાન કયા કયા પુસ્તકો લખવામાં આવ્યા. તો તુજુકે જહાંગીરી આ કોને લખ્યું છે? તો જહાંગીર દ્વારા લખવામાં આવ્યું છે. પછી બાદશાહ નામા, બાદશાહ નામા એ કોને લખ્યું છે? તો અબ્દુલ હમીદ લાહોરી દ્વારા લખવામાં આવ્યું છે. પછી તારીખ એ ફરિશ્તા એ કોને લખ્યું છે? તો મોહમ્મદ કાસિમે લખ્યું છે. પછી બાબરનામા યાદ રાખજો કોને લખ્યું છે? ખુદ બાબરે લખ્યું છે. પછી હુમાયુનામા કોને લખ્યું છે? તો ગુલબદન બેગમ દ્વારા લખવામાં આવ્યું છે. પછી આઈને અકબરી, જેને અકબરનામા પણ કહેવામાં આવે છે, તો આઈને અકબરી અથવા તો અકબરનામા એ કોને લખ્યું છે? તો અબુલ ફઝલે લખ્યું છે. પછી શાહજહાં નામા કોને લખ્યું છે? તો ઇનાયત ખાને લખ્યું છે. અને આલમગીર નામા, આલમગીર કોનું નામ હતું? આલમગીર કોનું નામ હતું? તો તમને ખબર હશે ઔરંગઝેબનું નામ હતું. તો ઔરંગઝેબનું ઔરંગઝેબ નામા તમે કહી શકો અથવા તો આલમગીર નામા કોને લખ્યું હતું? તો મિર્ઝા કાસિમ દ્વારા લખવામાં આવ્યું હતું. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, આ નામામાંથી પણ અમુક વખત ક્વેશ્ચનો બનતા હોય છે, તો આપણે યાદ રાખીશું. તો આજના લેક્ચરમાં જેટલા પણ મહત્વપૂર્ણ પુસ્તકો છે અને એ પુસ્તકો કયા વિદ્વાન અથવા તો કવિ દ્વારા લખવામાં આવે છે એ આજના લેક્ચરની અંદર કવર કર્યા. I hope so તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો. મળીશું નેક્સ્ટ જીકેના વિડીયોમાં. Bye, all the best.